નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પાકિસ્તાનમાં એક બસ પર મોટો હુમલો થયો છે. અહેવાલ મુજબ હુમલાખોરોએ 9 લોકોને તેમની ઓળખ પૂછ્યા પછી ગોળી મારી એની હત્યા કરી દીધી છે. બસમાં હુમલામાં માર્યા ગયેલા બધા જ મુસાફરો પાકિસ્તાન પંજાબના રહેવાસી હતા. તેઓ ક્વેટાથી લાહોર જઈ રહ્યા હતા, પરંતુ બલુચિસ્તાનના જોબ વિસ્તારમાં બંદૂકધારીઓએ બસ પર હુમલો કર્યો હતો. મળતી વિગતો વાત કરીએ તો બલુચિસ્તાનના વિસ્તાર ખૂબ જ અશાંત છે અને અહીંયા આવી ઘટનાઓ વારંવાર બને છે. ઇન્ડિયન એક્સપ્રેસના અહેવાલ મુજબ સહાયક કમિશનર જોબ નિવેદન આલમે જણાવ્યું હતું કે બંદૂકધારીઓ રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર જો વિસ્તારમાં એક બસ રોકી હતી અને પછી મુસાફરોને તેમની ઓળખ પૂછી હતી. આ પછી 9 લોકોને ગોળી મારીને હત્યા કરી દેવામાં આવી હતી. મળતી વિગતો અનુસાર વધુ જણાવી હતી કે આ ઘટના ઉત્તરીય બલુચિસ્તાનના જોબ શહેર નજીક બની હતી, જ્યાં સશસ્ત્ર હુમલાખોરોએ ત્યારે બસ રોકી મુસાફરોને બહાર કાઢ્યા અને ઓળખ પૂછી અને ત્યારે મિત્રો 9 લોકોની હત્યા કરી હતી. અહેવાલ મુજબ જોબના સહાયક કમિશનર નિવેદ આલમે ત્યારે જણાવ્યું કે હુમલાખોરોએ અપહરણ કર્યા ત્યારે મુસાફરોને બસમાંથી દૂર લઈ ગયા પછી તેમના પર ગોળીબાર કર્યો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.